બીજી ઘડિયાળ હતી નહીં એટલે આપણે જો આ દિવસ. હલો ભાઈ, આમના આવી જાઓ. તો જય શ્રી કૃષ્ણ, કેમ છે મારી યુટ્યુબ ફેમિલીને? મજા આવી કે નહીં? મારે એટલે ગામડે આવી કે નહીં? આપણે આવી જ મોજ કરવાની છે. તો હવે આપણે સુરત આવી ગયા છીએ. કાલે સવારે ઉતર્યા હતા કાલે, અને આજે બધું કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે. બસ જો હવે થેલા બાકી છે. હા, પછી એક ધારું બધું કામ પડે એટલે થાકી જાય બહુ, અને એક તો દેહનો બહુ થાક લાગ્યો હોય. એટલે હાલો ભાઈ, જો આપણે આજે બનાવવાની છે, 7 વાગી ગયા છે ને, પણ 6 વાગ્યા છે. આજે આપણે બનાવવાની છે પાણીપુરી. આજે અમારા ભાણાભાઈ આવ્યા કે નહીં, આ એના હાટું સ્પેશિયલ બનાવવાની છે. વેકેશન છે, પૂરું થઈ જવાનું છે, એટલે રોકાવાનું પૂરું થઈ જાય પછી એના ઘરે વહી જાય. મેં હાલો છેલ્લો પ્રોગ્રામ કરી નાખી. એટલે આજે પાણીપુરી બનાવવાની છે. આપણે પાણી લઈ આવ્યા, આ સેવ લઈ આવ્યા, અને હવે જો ચણા બાફવા મૂકવાના છે. તો હાલો ભાઈ, હવે કન્ટિન્યુ રહેજો.
હવે હમાતા નથી આંટી.
હાલો ભાઈ, આપણે જો બટેકા બફાઈ ગયા છે, ચણા બફાઈ ગયા છે, અને હા ભાઈ હું બધું કરી લઉં.
હમાતા નથી.
અને બટેકા બફાઈ ગયા છે અને આ મારા બેને જો નીચે ને હા. હવે આપણે આજે પાણીપુરી થઈ ગઈ છે ઓલમોસ્ટ. હવે બધી જો પાણીપુરી જમવા બેસી જાય, એટલે જમવાનું નથી, ચેલેન્જ કરવાની છે આપણે મયંક અને ઈશાને બેને, કોણ એક મિનિટમાં વધારે પાણીપુરી ખાય. હાલો તો આજ આપણે એ જોવાની છે.
તમારે ને મારા હોતે ને.
હાલો ભાઈ, જો ભાઈ મારી યુટ્યુબ ફેમિલી હવે તૈયાર થઈ જાઓ. જો ચેલેન્જની તૈયારી થવા માંડી છે, બધાએ પૂરી ફોડવા માંડ્યા છે અને ભરવા માંડ્યા છે. આપણે બન્યા છે જજ. હજી કાંઈ ઇનામનું નક્કી નથી. મેં 10 રૂપિયા રાખ્યા છે. જો આ બધાને નાનું ઇનામ લાગશે તો આપણે 20 રૂપિયા કરી દેશું. અને અમારા બેન હતી હો બેસી ગયા છે. જો તો હવે પાણીપુરીની ચેલેન્જ શરૂ થાય છે, તો બધા કન્ટિન્યુ મજા જઈશે. હાલો ભાઈ, હવે સ્ટાર્ટ થાય છે આપણી ચેનલ. અને આપણી પાસે બીજી ઘડિયાળ હતી નહીં, એટલે આપણે જો આ દિવાલ ઉપરથી રાખી અને રાખી દીધી છે. અને હવે ઊભા રહેજો, બાર ઉપર આવવા દેજો. સેકન્ડ કાંટો બારે થાય ને ત્યાં પૂરી થઈ જવી જોઈએ. સ્ટાર્ટ કહું ને ત્યારે જ કરજો સ્ટાર્ટ. હાલો સ્ટાર્ટ. હાલો બે, દમ એક ઉપર એક જાય છે તારે. જોઈ કોણ ખાવામાં. અમારા ઈશાબેન તો ખાધોકડા છે એટલે લાગે તો છે, જો વહી જાય છે ફટ ફટ ફટ. હા તને તો ઊભી રે. હાલો ભાઈ, ઈશાબેન, નમન ને મયંક જાય છે પાણીપુરીની ચેલેન્જ. નમન હમાય દે તો જ ખાઈ જાય, પરણ પરણ નહીં ખાતો, તને ઉલટી થાહે. તારા ઘર મોઢામાં હમાતી નથી, હવે પેટમાં વહી જાય એટલી જ ખવાય. ખાધોકડા બેન એવું લાગે છે જીતવાના છે.
હાલો ભાઈ સ્ટોપ, હવે કોઈ નહીં ખાય. હાલો ભાઈ ટાઈમ અપ થઈ ગયો છે. ગણવાની છે તો આની કેટલી વાગી તારી મયંક? 4 ને 4 8, 10 તો 11 પૂરી વાગી ને?
મમ્મી.
4 ને 4 8, 9 10 ને 11. નમનની 11 પૂરી વધી.
તારે 8
મયંકની કેટલી? તારી કેટલી છે? 4 ને 7. 7 નમન ને 7 વધી ને તારે કેટલી વધી?
8 8.
હાલો ભાઈ આપણા વિજેતા ભાઈ છે નમનભાઈ. આ જોઈ લે મોઢામાં ભરી જાજી બધી. ચાલો ભાઈ આપણા વિજેતા થઈ ગયા છે નમનભાઈ. હવે ખાવા માંડો સાનમુના પાણીપુરી ને. હવે હું ખાઈ લઉં, આપણને બહુ ભૂખ લાગી છે. અને હવે ઇનામમાં નમનભાઈને 20 રૂપિયા મળવાના છે. હવે એને આપીશ ને તે પાછો આપણે બ્લોગ બનાવીશું. હવે હું ખાઈ લઉં. હો તો બાય બાય. હાલો ભાઈ તે પાણીપુરી ખાઈ, હા બહુ બધી પાણીપુરી ખાધી અને જેટલી ખાધી નથી ને એટલો તો આ વેરું છે, જોઈ લ્યો. આ પાણીપુરી ભાઈ વેસ્ટ થાય છે ને એટલું ગંધારું નહીં કરતા ને એટલું તો આ બધાએ ગંધારું કર્યું. અને હવે આ બેન બેઠા છે વાસણ ઉટકવા. હા ખાય એટલું તો કરવું પડે ને. મેં હાલો સાનમુના વાસણ સાફ કરવા માંડો ને આપણે પોતા માર દઈએ. અને હજી ઇનામ આપવાવાળા ભાઈને રહ્યા ગયા સીધા રખડવા ખાઈ પીને, એટલે હવે એને બોલાવી આવશું વાસણ સાફ કરીને અને પછી એને ઇનામ આપશું. 20 રૂપિયાનું ઇનામ હતું આજે. ચાલો હવે ભાઈને બોલાવી આવે, વાસણ આપણે નવરા થઈ જાય ફટાફટ અને પછી ભાઈને બોલાવી આવી નમનભાઈને અમારા, અને 20 રૂપિયાનું ઇનામ એને દેવામાં આવવાનું છે. તો હાલો કન્ટિન્યુ. આપણે જો વાસણ બાસણ સાફ કરીને થઈ ગયા છે નવરા અને હવે આ 20 રૂપિયા ઇનામ છે. જો અમારા નમનભાઈ આવી ગયા. ચાલો ભાઈ આવી જાઓ, આમના આવી જાઓ. જો આ પૂણી પાણીપુરીના ચેલેન્જ બન્યા છે એટલે આપણે એને જો 20 રૂપિયા આપી દીધા છે.
તમારો વિડીયો ઉતાર તમે આઈને આપતા હોય.
આપણે 20 રૂપિયા આપી દીધા છે. મજા આવી? ચાલો ભાઈ અમારા ભાઈ 20 રૂપિયા લઈને અને કટ્ટી થઈ ગયા છે જો વાપરવા માટે. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને આવી જ ચેલેન્જ અને આવા જ વિડીયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને પ્લીઝ લાઈક, શેર અને કોમેન્ટ કરજો. તો બાય બાય, આવજો. અને અમારા ટકુડિયા બેન.